ભરૂચ અને નર્મદા જિલ્લામાં રોજગાર વિભાગ દ્વારા ભરતી મારફત ઓગણસાઠ હજાર ત્રણસો ને ચોત્રીસ બેરોજગારોને રોજગારી અપાઈ હોવાની સરકારે વિધાનસભામાં વિગતો જાહેર કરી. આદિવાસી નર્મદા જિલ્લો અને ઔદ્યોગિક ભરૂચ જિલ્લામાં બેરોજગાર યુવાનોને રોજગારી, સ્થાનિકોને નોકરીનો મુદ્દો અવારનવાર વિપક્ષ કોંગ્રેસ સહિતના દ્વારા ઉઠાવવામાં આવે છે, ત્યારે વિધાનસભામાં સરકાર વતી શ્રમ અને રોજગાર મંત્રીએ જારી કરેલા આંકડાઓમાં ભરૂચ અને નર્મદા જિલ્લામાં યુવાનોને રોજગારીના આંકડા સામે આવ્યા છે. ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પૂછેલા પ્રશ્નમાં બંને જિલ્લાની વિગતો ગૃહમાં અપાઈ હતી. ભરૂચ જિલ્લામાં એક વર્ષમાં રોજગાર કચેરી ખાતે બસો ને પાસઠ અર્ધ શિક્ષિત તેમજ ચાર હજાર બસો ને છ્યાસી શિક્ષિત મળી કુલ ચાર હજાર પાંચસો ને એકાવન બેરોજગારોએ નામ નોંધાવ્યા છે. છેલ્લા બે વર્ષમાં જિલ્લામાં ઓગણચાલીસ હજાર બસો ને ત્યાસી શિક્ષિત અને તેર હજાર ત્રણસો ને આડત્રીસ અર્ધ શિક્ષિત મળી બાવન હજાર છસો ને એકવીસ બેરોજગારોને નોકરી અપાઈ ચૂકી છે. જ્યારે નર્મદા જિલ્લામાં એક વર્ષમાં એકસો એકાવન અર્ધ શિક્ષિત અને ચાર હજાર ચારસો ને સુડતાલીસ શિક્ષિત મળી ચાર હજાર છસો ને અઠ્ઠાવીસ બેરોજગાર યુવાનો નોંધાયા છે. બે વર્ષમાં એક હજાર નવ અર્ધ શિક્ષિત અને પાંચ હજાર સાતસો ને ચાર શિક્ષિત સાથે છ હજાર સાતસો ને તેર યુવાનોને નોકરી મળી છે. સૌથી મોટી વાત એ છે કે બે વર્ષમાં બંને જિલ્લામાં ઓગણસાઠ હજાર ત્રણસો ને ચોત્રીસ યુવાનોને રોજગારી તો મળી છે, પણ એકેયને સરકારી નોકરી મળી નથી.